અમે છીએ નાના કર્મચારીઓ માટે પોલીસ કોન્સ્ટેબલ ભાઈઓ ઉપર કોઈ પ્રશ્ન આવે તો અને અમે લોકો તમારા માટે લડીએ છીએ

जिग्नेश भाई मुर्दाबाद ना बेचार नारा लगावा तो मारे तो पेट पानी भी ना ले यार तुमने अजी मारो जिगरो खबर इतना थी आठ चोपड़ी वो एक वर्ष बाद मारी पार्टी मुकी दे उछाल अरे तू भी एक वर्ष बाद तारी पार्टी मुकी दे अरे पश्चिम निकली हिंदुस्तानी सड़कों पर तो खबर पड़े मारी सुहैसियत है अरे तारी सुहैसियत है आठ चोपड़ी આ તો પંદરસો બે હજાર બિચારા પોલીસ કોન્સ્ટેબલ મિત્રો એનો પરિવાર હેડક્વાર્ટરમાં રહેતો હોય એની કાન બટ્ટી ઉપર બંદૂક મૂકીને જાવ ને તો સસ્પેન્ડ કરીશ જાવ ને તો તમારી ટ્રાન્સફર કરી એમ બિચારા ગરીબ સામાન્ય ખેડૂતના દીકરા જે લોક રક્ષક બને કોન્સ્ટેબલ બને હેડ કોન્સ્ટેબલ બને એને દબાઈ દબડાઈને એની પર પાવર કરીને મારી વિરુદ્ધ રેલી કરાવો જે મૂર્ખ તારું ચણો નહીં આવે

અને હપ્તો કમાવાની વાત આવે તો પચાસ લાખ કરોડ બે કરોડનો હપ્તો જિલ્લા પોલીસ મળાઈ ખાવાનો આની સામેની અમારી લડાઈ છે અને ફરી કહું છું આખા ગુજરાતના પોલીસના મિત્રો માટે જે પણ મિત્રો નિષ્ઠાવાન પ્રમાણિક અને ઈમાનદારીથી કામ કરે છે એને આખી ગુજરાત કોંગ્રેસ પરિવાર તરફથી અમે સેલ્યુટ કરીએ છીએ પણ જે લોકો દારૂ જુગાર અને ડ્રગ્સમાંથી કમાય છે

તમારા તાલુકામાં રે તમારા ગામમાં મીટિંગો કરી સમાજના મેળાવડા કરી ભ્રષ્ટા ટુસણની સામે નહીં બોલો તો આવતા 5 વર્ષ પછી 10 વર્ષ પછી આપડા ગુજરાતે પસ્તાવાનો વારો આવશે અત્યારે જે ગરીબ બેનો ગરીબ પરિવાર કોન્સ્ટેબલની પત્નીઓને માતાઓને મારી સામે રોડ પર ઉતારી એ જ મારા ગુજરાતની બેનના માતાઓ કેસે જીગ્નેશભાઈ તમે સાચા હતા આજ બેનો કેસે આ મારું વિડિયો રેકોર્ડ કરીને રાખજો એવા ડ્રગ્સ કેમિકલના ખતરનાક કેમિકલ ડ્રગ્સ એવા આવી ચૂક્યા છે કે માણસ સોમ મંગળ બુધ ગુરુ ચાર દિવસ લઈને તો પાંચમા દિવસે પોતાની માનવ ગળાનો દોરો તોડીને પણ ડ્રગ્સ ખરીદવા જશે એટલી ભયંકર પરિસ્થિતિનું નિર્માણ થયું દારૂણનું વ્યસન દારૂણી બધી કદાચ છૂટી જાય તમે એનું રિહેબિલિટેશન કરો પણ ડ્રગ્સની ચુંગાલનો એકવાર માણસ ફસાયો પછી એક પતી ગયો એ દીકરાને કે દીકરીને તમારે ભૂલી જવા પડશે કેટલા ખતરનાક આ દ્રશ્યો છે એટલે અત્યારે મને સોશિયલ મીડિયામાં અને મીડિયામાં બદનામ કરવાથી બે ચાર દિવસની પબ્લિસિટી મળશે પણ હર્ષભાઈ ગુજરાતની આવનારી પેઢી અને વર્તમાન પેઢી સવાલ તો પૂછશે કે બે હજાર ને વીસ થી બે હજાર ને પચીસ ની વચ્ચે આ ગુજરાતની અંદર ગાંધી અને સરદારના ગુજરાતમાં પોણા બે લાખ કરોડ નું ડ્રક્ષ આવ્યું ક્યાંથી મિત્રો સવાલ પૂછવાનું કે નહીં તો એક તો મંગાવતું હશે ને તમારા ગામની અંદર ગોળ નો રવો કોઈ હોય નહીં તો કોઈ ગોળ વેચવા આવેદનારું ક્યાંથી આવી રહ્યું છે ડ્રગ્સ કોણ ડીલરો અને એક વાત કહું જે પણ મંત્રી એ ગુજરાત યુવા પેઢીના ભોગે ભ્રષ્ટા કાળા કારોબાર કમાઈ રહ્યો છે એક ગુજરાતની ધરતીનો ધરતી ગદ્દાર છે ગદ્દાર એ પણ છલે ચોક કહેવા અને પોલીસ ના મિત્રો ને ખરાબ માં કીધું તું એ વાત રિપીટ કરો તમારા પગાર થી સંતુષ્ટિ રાખો મિત્રો પગાર માં જીવવા મજા છે તમારા પરિવાર ના દીકરા દીકરીઓ તમારી સામે સન્માન થી જોશે પણ જે દીકરાને એવું લાગે કે મારો બાપ એસપી છે મારો બાપ દિવાસ બી છે પણ રોજ હાજર બે પાંચ લાખ નું બંડલ લઈને આવે છે દીકરાને પણ તમારા માટે સન્માન પેદા નહીં થાય આ જ દીકરાઓ તમારા ડ્રગ્સ ની ચુંગાલ ફસાશે અમારા શબ્દો યાદ રાખજો ઘણા ડ્રગ્સ એવા છે કે ખેત મજૂરો ને ગરીબ માણસોને નહીં પોસાય મધ્યમ વર્ગ ઉચ્ચ મધ્યમ વર્ગના લોકો અને જે માણસો ગજવા બહુ રૂપિયા ભરાઈને બેઠા છે ને એ લોકો નો પૂછાશે આ ડ્રગ્સ તમારા ઘર સુધી આવવાનું છે અને એટલા માટે અને ચૂંટણીના વોર્ડ સાથે કઈ સંબંધ નથી ચૂંટણી ના બે વોટ પ્લસ થાય તે માઇનસ થાય અમુક વસ્તુ તમારે બોલવી પડે ફરી એક વાર સમગ્ર ગુજરાતના લોકોને આ વિડીયોના માધ્યમથી કહેવા માંગુ છું ગુજરાતના કોઈ પણ જિલ્લાના કોઈ પણ તાલુકાના શહેરના કોઈ પણ ખૂણે ડ્રગ્સનું દૂષણ હોય મારો સંપર્ક કરો માન્ય તુષારભાઈ ચૌધરીનો સંપર્ક કરો વિરોધ પક્ષના આપણા નેતા માન્ય અમિતભાઈ ચાવડાનો સંપર્ક કરો અને દરેક તાલુકા જિલ્લા કક્ષાએ જે કોંગ્રેસની અમારી ટીમ છે એનો સંપર્ક કરો શક્ય એટલો પ્રયત્ન આ ગુજરાતમાંથી ડ્રગ્સનું સેવન બંધ થાય આ ગુજરાતમાંથી ડ્રગ્સનો વેપલો બંધ થાય એના માટે તંતોડ મહેનત કરીશું એ વાતનું ગુજરાતની જનતાને મેં વચન આપ્યું છે અમારા માટે ખાલી એકલી મીટિંગની વાત નથી આપણું ગુજરાત આવું તમે મને કહો ગુજરાતમાં દોઢ બે લાખ કરોડનું ડ્રગ્સ આવે તો બીજા રાજ્યના લોકો આપણી મશ્કરી કરે કે ના કરે આપણને ઉડતા ગુજરાત કે ના કે આ ગુજરાતના લલાટ ઉપર કલંકની કીડી કાળી ટીવી કોણે લગાડી ભારતીય જનતા પાર્ટીની સરકારે આપણે બધા જાણીએ છીએ આખા ગુજરાતના જે પણ આઈપીએસ અધિકારીઓ એ દારૂમાંથી કમાય એનું ભેગું થયેલું બંડલ કોના ગજવામાં જાય મંત્રીના ગજવામાં જાય એ જ પ્રમાણે જે માણસો ડ્રગ્સના કાળા કારોબારમાંથી કમાતા હોય એનું બંડલ પણ કોના ગજવામાં જાય મંત્રીને ગજવા બજાવી હે ગુજરાતના મંત્રીઓ હે ગુજરાતના આઈપીએસ અધિકારીઓ તો તમે એટલા વિવેકી બનો કે તમારા મા બાપ તમને જોઈને આ આ ધંધા ગુજરાતમાં બંધ કરો બેન દીકરીઓ માતાઓની સામુ જુઓ અમારા ગુજરાતની બહેનો માતાઓની ચિંતા કરો હજારો ની હજારો બહેનો છેલ્લા પચીસ વર્ષના ભારતીય જનતા પાર્ટીના શાસનમાં વિધવા થઈ ગઈ હજી કેટલી બહેનોને આપણે વિધવા કરીએ છીએ હજી કેટલા યુવાનોને ડ્રગ્સના રવાડે છે આપ સૌને મારી વાણીને વિરામ આપતા પહેલા વિનંતી કરું છું કે સાથે મળીને બધા સંકલ્પ કરીએ આપણું ગુજરાત એ ડ્રગ્સ મુક્ત બનવું જોઈએ